પાકિસ્તાનને વિશ્વના નકશા ઉપરથી હટાવી દેવાની તૈયારી સાથે આ યુદ્ધ કરવું પડે તો પણ યુદ્ધ કરવું જોઈએ.
બે હજાર ચૌદ પહેલાં મોદી સાહેબ એમ કહેતા હતા કે આતંકવાદીઓનો ખતમો થવો જોઈએ, આતંકવાદીઓનો ખતમો થવો જોઈએ. સત્તા ઉપર આવી ગયા, શાસન ઉપર આવી ગયા. આજે દસ વર્ષ થઈ ગયા પણ આતંકવાદીઓનો ખતમો કરી શક્યા નથી. છપ્પન ઇંચની છાતીની વાત કરે છે, પણ પાકિસ્તાન સાથે યુદ્ધ ન કરે, સર્જિકલ સ્ટ્રાઇક ન કરે એની જરૂરિયાત નથી, પણ આતંકવાદીઓના જે અડ્ડા છે, ટ્રેનિંગ સેન્ટરો છે, ત્યાં જઈને તમામે તમામ ટ્રેનિંગ સેન્ટરોના આતંકવાદીઓના અડ્ડાનો ખાત્મો કરી નાખવો છે. કાશ્મીરમાં જે પહેલગામમાં જે ગોળીબાર આતંકવાદીઓ કર્યો છે એમાં એક મુસ્લિમનું પણ મૃત્યુ થયું છે. એટલે આ વાત છે ને છેદ ઉડી જાય છે કે હિન્દુને હિન્દુને બોલાવી બોલાવીને માર્યા છે, પણ મુસ્લિમને પણ મારી નાખવામાં આવ્યો છે.
અત્યારે જરૂરી છે કે રાજકારણને બદલે દેશભક્તિ અને દેશકારણને નિભાવવું પડે એમ છે. આ લોકો ક્યાં હતા ભાઈ? સિક્યુરિટી ક્યાં હતી? આ લોકોએ જ કીધું હતું કે દ્વારકા અહીંયા તમે આવો, પધારો, કાશ્મીરને માણો. હવે એ લોકોએ જો આ આ તમે સિક્યુરિટી પબ્લિકની અને આવનાર લોકોની ન જાળવી શકતા હો તો તમારે આહવાન કરવાની જરૂર નહોતી. અમે તો એમ કહીએ છીએ કે કદાચ આ વખતે યુદ્ધ કરવું પડે ને લોકોને ભોગવવું પડે તો એ પણ ભોગવવાની લોકોએ તૈયારી રાખવી જોઈએ.
કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા, જે પાકિસ્તાન સમર્થિત આતંકીઓ છે તેમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, સમગ્ર દેશમાં આને લઈને રોષ છે અને સાથે સાથે દુઃખ પણ એટલું જ છે કે કેમ ઘડીએ ઘડીએ આ પ્રકારની ઘટનાઓ છે તે થઈ રહી છે, શા માટે કાયમ કાયમ માટે આ ઘટનાઓ છે તે બંધ કરવામાં સરકાર છે તે ક્યાંક ને ક્યાંક કેમ નિષ્ફળ નીવડી રહી છે? આપણી સાથે લોકો છે, કેટલાક સામાન્ય જનતા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ આખી ઘટના છે તેને લઈને શું છે તે વિચારી રહ્યા છે. કેટલાક લોકો છે, શું કહેશો? ફરી એકવાર થોડો સમય માટે બધું શાંત હતું, બે હજાર ઓગણીસમાં પુલવામા થયું, ત્યારબાદ ભારત સરકારે જે સામે પ્રતિક્રિયા આપી, થોડા વર્ષો સુધી થોડું બધું શાંત રહ્યું, ફરી એકવાર મોટો હુમલો, કઈ પ્રકારની કાર્યવાહી હવે થઈ થવી જોઈએ, આપ શું વિચારો છો?
પહેલાં તો સિક્યુરિટી સાવ નહોતી, સિક્યુરિટી ત્યાં હોવાની જરૂર છે. અને જે લોકો દેશ વિદેશમાંથી આવેલા એ લોકો અત્યંત ભયભીત થઈને પાછા આવ્યા છે, મોત સામે ભાળી ગયા હતા. એટલે સિક્યુરિટી હોવી જોઈએ પેલી વસ્તુ છે. અને અત્યંત નિંદનીય કૃત્ય.
કઈ પ્રકારની કાર્યવાહી હવે આ આતંકીઓ ઉપર, પાકિસ્તાન ઉપર?
As more as possible.
અન્ય પણ લોકો છે, શું કહેશો આ હુમલાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો ને હવે પાકિસ્તાન ઉપર, પાકિસ્તાન સમર્થિત આતંકવાદ ઉપર કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
પાકિસ્તાન સામે કરતા આતંકવાદીઓ આતંકવાદીઓ સામે સખત રીતે કામગીરી થવી જોઈએ. અત્યાર સુધી આપણા મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ, આપણે એમ ગણીએ છીએ કે રાજકારણની અંદર કુશળ રાજનેતા અને કુશળ રાજકારણી અને એમાં એના દાવપેચમાં માહિર છે, પણ અત્યારે જરૂર એ છે કે રાજકારણને બદલે દેશભક્તિ અને દેશકારણને નિભાવવું પડે એમ છે. માટે દેશકારણને નિભાવે અને લોકોને જે આ આટલી આપણા ભારતીય લોકોમાં જે આખા આખા વિશ્વમાં આપણી જે છાપ અત્યારે પડી એ બહુ દુઃખદ છે. અને જે લોકો ત્યાં ભોગ બન્યા એના માટે આપણે સહાનુભૂતિ દર્શાવીએ છીએ. આવું આ કોઈ પણ કાળે આ બનવું ન જોઈએ ખરેખર તો. અને આ લોકો ક્યાં હતા ભાઈ? સિક્યુરિટી ક્યાં હતી? આ લોકોએ જ કીધું હતું કે દ્વારકા અહીંયા તમે આવો, પધારો, કાશ્મીરને માણો. હવે એ લોકોએ જો આ આ તમે સિક્યુરિટી પબ્લિકની અને આવનાર લોકોની ન જાળવી શકતા હો તો તમારે આહવાન કરવાની જરૂર નહોતી. અત્યારે હવે એક જ વાત છે, આપણે એમાં બીજા કારણમાં ન પડીએ. આનો આનો બરાબર જડબાતોડ જવાબ આપવો જોઈએ, ખાલી નિવેદનબાજી નહીં પણ કાર્ય કરવું જોઈએ, જે કંઈ કરવું પડે. અને લોકોને એવું થવું જોઈએ કે આપણે જે દેશ લોકોને ચૂંટ્યા છે એ ખરા ખરેખર જવાબદારીપૂર્વક કામ કરી રહ્યા છે.
અત્યાર સુધી જે નિર્ણયો લીધા ભારત સરકારે, જે સિંધુ જળ સંધિ રદ કરી નાખી, ભારતીયો જે પાકિસ્તાનના લોકો અહીંયા હતા વિઝા તમામ લોકોના કેન્સલ કરી દેવામાં, આ તમામ નિર્ણયોને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ એ નિર્ણય તો જો સામાન્ય રીતે દરેક જગ્યાએ આવું કોઈ પણ કાર્ય બને તો ગવર્મેન્ટ આ પ્રમાણે ચાલતી હોય, આ તો રૂટીન છે, પણ આને લોકોને દેખાડવા માટેની વાત છે. ખરેખર ખૂબ જ હાર્ડ, જેને કહેવાય ને ખૂબ જ સખત પગલાં લેવા જોઈએ, સખત રીતે પગલાં લેવા જોઈએ, એમાં કોઈ બેમત નથી. અને ખરેખર લોકોને લોકોને જે યાતના ભોગવવી પડી છે અને અન્ય ભારતીય લોકોને જે દુઃખ લાગ્યું છે આ બનાવથી, એ દુઃખ ત્યારે જ ઘટે. આમાં અહિંસાની વાત કરશું આપણે નહીં, અહિંસા પરમો ધર્મ આપણા દેશનો ધર્મ છે, પણ કોઈ તમારે તમને આવી રીતને વારંવાર હેરાન કરતું હોય તો એનો નિવેડો લાવવો જોઈએ અને જે જે રીતે જે કરવું પડે. અમે તો એમ કહીએ છીએ કે કદાચ આ વખતે યુદ્ધ કરવું પડે ને લોકોને ભોગવવું પડે તો એ પણ ભોગવવાની લોકોએ તૈયારી રાખવી જોઈએ અને એક વખત આને બતાડી દેવું જોઈએ કે આ કોઈ પણ સંજોગોમાં ચાલવા દેવામાં નહીં આવે.
બિલકુલ, તો આ વસ્તુનો કાયમી અંત છે તે લોકો ઈચ્છી રહ્યા છે, ભલે કોઈ પણ હાર્ડ પગલાં લેવા પડે. અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરશું. આપ શું કહેશો, કઈ પ્રકારના પગલાં પાકિસ્તાન ઉપર, પાકિસ્તાન સમર્થિત આતંકવાદ ઉપર લેવા જોઈએ? કારણ કે એકવાર આ પ્રકારની વસ્તુ થાય છે, ફરી એકવાર આપણે જવાબ આપીએ છીએ, બે ચાર પાંચ વર્ષ કાંઈ નથી થતું, પરંતુ પાછું એને ઊભું રહે છે. કાયમી ઉકેલ શું આનો અને અત્યારે દેશવાસી તરીકે તમે શું અનુભવી રહ્યા છો?
સર્વપ્રથમ આપના માધ્યમથી આ જે પહેલગામ અટેક જે ટેરરિસ્ટ દ્વારા થયો છે, એમાં જે કોઈ મૃતકો જે થયા છે એમને હું નતમસ્તકે શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમને હું શહીદનો દરજ્જો આપું છું, કેમ કે આ એમને શહાદત જ વહોરી છે. એ શહીદોને આપના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. તેમજ એમાં જે પંદર વીસ લોકો જે ઘાયલ થયા છે આ હુમલાની અંદર, એ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે જલ્દી સ્વસ્થ થાય અને ફરી એના પરિવારમાં આનંદ કિહોલનો માહોલ જળવાઈ રહે. વાત રહી પગલાની, તો આજે જે મોદી સરકારે આ પગલું લીધું, સિંધુ જળ નદીનો પ્રવાહ ઊભો રાખી દેવાના, વિઝા કેન્સલ કરવાના પાકિસ્તાનીઓના, આવા જે કોઈ પગલાઓ લીધા છે, મારી દ્રષ્ટિએ પ્રાથમિક અને આ આતંકવાદની લડાઈ સામેનું આ પહેલું પગથિયું હું જોઈ રહ્યો છું. આનો જવાબ મુંહ તોડ જડબા તોડ જવાબ એવી રીતે હોવો જોઈએ કે પાકિસ્તાનને વિશ્વના નકશા ઉપરથી હટાવી દેવાની તૈયારી સાથે આ યુદ્ધ કરવું પડે તો પણ યુદ્ધ કરવું જોઈએ, કેમ કે આ માનવતાને શર્મસાર કરનારા ઘટના છે, આ કાયરતાપૂર્ણ ઘટના છે. માત્ર ને માત્ર હિન્દુ ધર્મી હોવાના કારણે જો ગોળીઓ ધરબી દેવામાં આવતી હોય તો આપના માધ્યમથી સમગ્ર રાજકોટ વતી, સમગ્ર દેશ વતી હું આપના માધ્યમથી મુંહતોડ જવાબ આ આતંકવાદીઓને આપું છું અને કહી રહ્યો છું કે મેરા તન હિન્દુ, મેરા મન હિન્દુ, મેરા ધર્મ હિન્દુ, અને ગર્વથી કહી રહ્યા છીએ કે અમે હિન્દુ છીએ. હિન્દુ હોવાના કારણે જ ગોળીઓ ધરબી દેવાની. અને બીજી સિક્કાની બાજુ આ છે કે રાષ્ટ્ર વિરોધી તત્વો આને ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમ કરવા જઈ રહ્યા હોય એવી પણ આ ઘટનાનો એક એંગલ હોઈ શકે એવું પણ હું જોઈ રહ્યો છું. પણ આ રાષ્ટ્ર વિરોધી તાકાતો જે કોઈ હોય અને પાકિસ્તાન જે આતંકવાદનો સરગના છે એને હવે આ વિશ્વના નકશા ઉપરથી અદૃશ્ય થવું જ પડશે. અને આ મોદી સરકાર છે, આનો મુંહતોડ જવાબ આવનારા દિવસોમાં પાકિસ્તાન ભોગવવા તૈયાર રહે.
જે રીતે આપણે વાત કરી કે યુદ્ધ માટે પણ હવે તૈયાર રહેવું જોઈએ. જો યુદ્ધ થાય તો સીધી અસર તેની તમામ દેશવાસીઓ સુધી એની પહોંચતી હોય છે, એના માટે પણ આ દેશવાસી તૈયાર છે. તમે તૈયાર છો જે પણ અસર થાય આપણા ઉપર?
આજે રાજકોટથી લઈને સૌરાષ્ટ્રના નાના નાના ગામડાથી લઈને ભારતના મેટ્રો સિટીની અંદર, સમગ્ર દેશની અંદર એક ભયંકર લોક રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રચંડ રોષ ગ્રાઉન્ડ રિયાલિટી ઉપર છે. આમાં કોઈ કેન્ડલ માર્ચ કે કોઈ આવશ્યકતા નથી. આનો બદલો, આનું વટક લેવું જ અનિવાર્ય છે. માટે કોઈ પણ યુદ્ધના પરિણામ આવે લોકો ભોગવવા તૈયાર છે, પણ કાયમની ઈલાજ માં કોઈ દવા કરવા કે ટિંચનની જરૂરિયાત નથી. આની પૂરેપૂરી સર્જરી ત્યારે જ થશે જ્યારે પાકિસ્તાન સમગ્ર વિશ્વના નકશા ઉપરથી ગાયબ થશે.
બિલકુલ, પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી જ ગાયબ કરવાની માંગ છે તે કરી રહ્યા છે. અન્ય પણ લોકો છે, આપનું શું માનવું છે, હવે કઈ રીતનો જવાબ ભારતના દેશવાસીઓ માગી રહ્યા છે?
ભારતના દેશવાસીઓ એવું ઈચ્છી રહ્યા છે કે તમે પાકિસ્તાન સાથે યુદ્ધ ના કરી શકો તો કંઈ નહીં, પણ જે પાકિસ્તાનમાં છે અને આતંકવાદીઓ જે ઘરમાં ઘૂસીને આપણા ટુરિસ્ટોને, આપણા આ નાગરિકોને જે મારી રહ્યા છે. ચૌદ વર્ષ પહેલાં, બે હજાર ચૌદ પહેલાં મોદી સાહેબ એમ કહેતા હતા કે આતંકવાદીઓનો ખતમો થવો જોઈએ, આતંકવાદીઓનો ખતમો થવો જોઈએ. સત્તા ઉપર આવી ગયા, શાસન ઉપર આવી ગયા. આજે દસ વર્ષ થઈ ગયા પણ આતંકવાદીઓનો ખતમો કરી શક્યા નથી. છપ્પન ઇંચની છાતીની વાત કરે છે, પણ પાકિસ્તાન સાથે યુદ્ધ ન કરે, સર્જિકલ સ્ટ્રાઇક ન કરે એની જરૂરિયાત નથી, પણ આતંકવાદીઓના જે અડ્ડા છે, ટ્રેનિંગ સેન્ટરો છે, ત્યાં જઈને તમામે તમામ ટ્રેનિંગ સેન્ટરોના આતંકવાદીઓના અડ્ડાનો ખાત્મો કરી નાખવો છે. પહેલગામમાં નાગરિકો વચ્ચે આવીને જે ગોળી મારી જાય છે એ એ વાત તો બીજી રહી, પણ ઇન્ડિયાની બોર્ડરમાં પ્રવેશ કરવો હોય ને તો પણ એને સાત વાર વિચાર કરવો પડે. એ રીતના પગલાં લેવા જોઈએ. આતંકવાદીઓ નેસ્ત નાબૂદ થવો જોઈએ, જે ઝીરો ટકા પર ઝીરો પર્સન્ટ રહી જાય થવો જોઈએ, આવી મારી માંગણી છે. અને બીજી વાત રહી હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ એ એક માહોલ બનાવવામાં આવે છે. બાકી તો કાશ્મીરમાં જે પહેલગામમાં જે ગોળીબાર આતંકવાદીઓ કર્યો છે એમાં એક મુસ્લિમનું પણ મૃત્યુ થયું છે. એટલે આ વાત છે ને છેદ ઉડી જાય છે કે હિન્દુ હિન્દુને બોલાવી બોલાવીને માર્યા છે, પણ મુસ્લિમને પણ મારી નાખવામાં આવ્યો છે. એટલે આ વાતનો છેદ ઉડી જાય છે.
તો આ આ પ્રકારે જે વાત આખી આવી કે જે આતંકવાદીઓ છે તેમના દ્વારા ધર્મ પૂછવામાં આવ્યો અને ત્યારબાદ ગોળીઓ છે તે મારવામાં આવી, તો શું આ એક આપણી ભારતની અંદર, કારણ કે ભારતની અંદર પણ કરોડો મુસ્લિમ, એક પાકિસ્તાન આખો દેશ થઈ આવી જાય એટલા મુસ્લિમો તો ભારતમાં રહે છે, તો ક્યાંક ને ક્યાંક ભારતના હિન્દુ અને મુસ્લિમો વચ્ચે નફરત પેદા કરાવવાનું કૃત્ય હોઈ શકે છે એવું લાગે છે આપને?
ચોક્કસ ચોક્કસ આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી. આતંકવાદીઓ કોઈ ધર્મમાં કે કોઈ જ્ઞાતિમાં જ્ઞાતિના હોતા નથી. આતંકવાદી કોઈ પણ હોઈ શકે છે. એને પારખવા અને એને નેસ્તનાબૂદ કરવા એ ભારતના શાસકોની જવાબદારી બને છે. બાકી વાત રહી કાશ્મીરમાં જઈને કોઈ પણને પૂછો, મેં સોશિયલ મીડિયામાં મને જાણવા મળ્યું કે કાશ્મીરીઓને પણ એટલું જ દુઃખ છે કે ભારતના નાગરિકોને આ પહેલગામમાં જે કાંઈ હિન્દુ કે મુસ્લિમ એ લોકોએ જોયું નથી, અને જે ટુરિસ્ટો હતા બધાને સિક્યુરિટી પૂરી પાડી છે ત્યાંના લોકલ પબ્લિકે. બાકી મિલિટરી કે લોકલ પોલીસ કે કોઈ ક્યાંય દેખાતું દેખાણું નથી, અને કાશ્મીરી લોકોએ ટુરિસ્ટોની સિક્યુરિટી પૂરી પાડી છે, રહેવા જમવાની અને બધી છે આશ્વાસન આપી અને જ્યાં સુધી રોકાવું ત્યાં સુધી રોકાવાની અને ઘર સુધી મૂકી જવાની તૈયારી પણ ત્યાંના લોકલ પબ્લિકે બતાવી છે. આમાં હિન્દુ મુસ્લિમ કાંઈ આવતું નથી, આ એક પ્રોપગંડા ચલાવવામાં આવે છે એવું મારું માનવું છે.
બિલકુલ, જે રીતે લોકો જવાબ આપી રહ્યા છે, આપણા દેશની અખંડિતતા છે તેનું દર્શન છે તે આ વાત છે તે કરાવે છે. અને અત્યારે લોકોની એક જ માંગ છે તે પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવે ને હવે એવો જવાબ આપવામાં આવે કે અમુક વર્ષો પછી પાછું આ જ રીતે હુમલો ન થાય, જે રીતે ઉરી અને પુલવામા વખતે જે થયું તેના થોડા વર્ષો સુધી, બે ચાર પાંચ વર્ષ સુધી તો આ બધું શાંત રહ્યું હતું, પરંતુ ફરી એકવાર આ જ પ્રકારની હરકત છે તે પાકિસ્તાન સમર્થિત આતંકવાદ દ્વારા કરવામાં આવી. હવે લોકોની એક જ માંગ છે, ગુસ્સો પણ છે, દુઃખ પણ છે, અને એક જ માંગ છે કે હવે આ પ્રકારની હરકત કરવા પાકિસ્તાન સમર્થિત આતંકવાદ છે તે વિચાર ન કરે, ભારત સામે પણ જોવાનો વિચાર, આંખ કરવાનો વિચાર ન કરે, તે પ્રકારના પગલાંની લોકો છે તે માંગ કરી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.